અત્યારે પશુપાલક મિત્રો, હું તમને જે બે ગાયો બતાવવાનો છું આ બંને ગાયો એક જ પશુપાલક મિત્રની છે, તો ધ્યાનથી હું જે માહિતી આપું છું તે તમે સાંભળજો. નંબર એકની વાત કરીએ તો પશુપાલક મિત્રો, આ ગાય જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ ગાયને વેચવાની છે. એકદમ ઘરાવ ગાય છે, એકદમ સ્વસ્થ તંદુરસ્ત છે મિત્રો. પશુપાલક મિત્રના કહેવા પ્રમાણે દૂધ અત્યારે પાંચ લીટર છે અને પશુપાલક મિત્ર એવો અંદાજ આપણને આપે છે કે દસ લીટર દૂધની ગેરંટી પશુપાલક મિત્ર આપે છે. હાલ મિત્રો વિવાહની વાત કરીએ તો વિવાહે બે દિવસ થયા છે અને બીજું વેતર છે. પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત મૂકી છે પચાસ હજાર, પરંતુ કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં આગુ પાછું કરી આપવામાં આવશે. પાંચ લીટર દૂધ છે પશુપાલક મિત્રો, બે બે દિવસની વિવાયેલી છે અને બીજું વેતર છે. કોઈ પણ ભાઈને લેવું હોય તો આ ગાય જે અત્યારે આની પછી બતાવું છું એના પછી આપણને એડ્રેસ આપી દેવામાં આવશે. ત્યારબાદ મિત્રો બીજા નંબરની વાત કરીએ તો આના આ જ પશુપાલક મિત્રની ગાય વેચવાની છે. હાલ મિત્રો આ ગાયની વાત કરીએ તો દૂધ છે સાત લીટર. પશુપાલક મિત્ર આપણને કહે છે કે આ ગાય બાર લીટર દૂધની ગેરંટી સાથે આપવાની છે અને વિવાહે આને પણ બે જ દાડા થયા છે અને બીજું વેતર છે. આ ગાયની અંદાજિત કિંમત પાંસઠ હજાર છે. પશુપાલક મિત્રો ફરી એકવાર સાત લીટર દૂધ છે અને બાર લીટર દૂધની ગેરંટી પશુપાલક મિત્ર આપણને આપે છે. બે દિવસની વિવાયેલી છે અને બીજું વેતર છે. હવે પશુપાલક મિત્રો એડ્રેસની વાત કરીએ તો ભાઈનું નામ છે અંકુશભાઈ અને ગામનું નામ છે નાના કાપરા અને તાલુકો છે લાખણી અને જિલ્લો છે બનાસકાંઠા. કોઈ પણ ભાઈને આ ગાયો લેવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પહેલાં જ નંબરના કોષ્ટક ઉપર આ બંને ગાયોનો જે માલિક છે પશુપાલક મિત્ર છે તેનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો ત્યાં જઈને તમે ડાયરેક્ટ પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો.